સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો જિલ્લામાં અતિભારે વરસાદ ખાબકતા અતિવૃષ્ટિ જેટલો વરસાદનો આંકડો નોંધાયો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કિસાન કોંગ્રેસ ચેરમેન રાજકુમાર કરપડા એ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર ખાતે કૃષિમંત્રી raghavjipatel આવેલ અને સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું, પણ ક્યારે સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવશે તે જણાવેલ નથી. તો આ બાબતે 5 લાખ ખેડૂતોના સર્વે નંબર ઉપર સર્વે થઈ શકે નહીં. અગાઉ પણ આવી રીતે જાહેરાત કરી કોઈ સર્વે કામગીરી કરવામાં આવી નથી. ત્યારે ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવે તો સરળતા રહેશે અને બસ 2020થી પ્રધાનમંત્રી બીમા ફસલ યોજના કે સમગ્ર દેશમાં ચાલુ છે, પરંતુ ગુજરાતમાં આજે બંધ કરી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. ત્યારે તેના નિયમો મુજબ ખેડૂતોને નુકસાન સહાય ચૂકવવામાં આવે નહીં કે એસડીઆરએફ મુજબ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના 2020થી અમલમાં છે, જેની જાહેરાત પાછળ અંદાજે 50 લાખ રૂપિયાનો ખર્ચ સરકાર દ્વારા કરવામાં આવી, પરંતુ છેલ્લા 4 વર્ષથી એક પણ ખેડૂતને 50 પૈસા પણ સહાય આજ દિન સુધી ચૂકવવામાં આવેલ નથી. તે દુઃખદ બાબત છે. કૃષિમંત્રી જાહેરાત સર્વેની કરે છે, પરંતુ છેલ્લા 4 વર્ષથી જમીનની લેવલે ખેડૂતોના ખેતર ઉપર કોઈ સર્વેની કામગીરી કરવામાં આવી નથી. ફક્ત ઓફિસમાં બેસી કોઈ નુકસાન નથી તેમ સર્વે report કરવામાં આવે છે, તે પણ દુઃખદ બાબત છે. અને ખેડૂતોને જમીન ધોવાણ પાક, ધોવાણ પાક નિષ્ફળની કોઈ પણ પ્રકારની સહાયથી વંચિત જાણી જોઈ રાખવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને છેલ્લા 4 વર્ષથી કોઈ પણ સહાય ચૂકવવામાં આવી નથી. તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત જે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે, પરંતુ એ પહેલા સર્વે કામગીરી ડ્રોન મારફત તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે તેમ રાજકુભાભાઈ કરપડાએ જણાવ્યું હતું. હાલ ખેડૂતોના પાક નુકસાન થયું છે, તેમાં મોટા ખર્ચે ખેડૂતો ફરી ચૂકવેલ છે, એનો મોઢે આવેલ કોળિયો ઝૂંટવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોને સહાય નિયમો મુજબ મળવા પાત્ર છે, ત્યારે સર્વેની કામગીરીમાં વિલંબ ના થાય તેમ જણાવ્યું હતું.